તો આકરા તાપમાં દક્ષિણ ગુજરાત પણ શેકાઈ રહ્યું છે. સુરત, વલસાડ અને નવસારીમાં પણ ગરમીનો પ્રકોપ. ગરમીથી બચવા સુરતના ડુમસ દરિયાકાંઠે લોકો ઉમટ્યા. ગરમીથી રાહત મેળવવા ડુમસ બીચ પર લોકો જોવા મળી રહ્યા છે. ડુમસના દરિયાકાંઠે ઠંડા પવનનો આનંદ મેળવવા માટે પ્રવાસીઓ પહોંચી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાત પણ જે રીતે તાપમાં શેકાઈ રહ્યું છે, ગરમીથી રાહત મેળવવા માટે લોકો દરિયાકાંઠે પહોંચ્યા. તો જોઈ શકાય છે પ્રવાસીઓની ભીડ જે રીતે અત્યારે ડુમસના દરિયાકાંઠે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ગરમીનો પ્રકોપ લોકો અનુભવી રહ્યા છે, સાથે સાથે વેકેશન પણ છે, ત્યારે પરિવાર સાથે લોકો ડુમસના દરિયાકાંઠે પહોંચ્યા છે. અહીં ઠંડી હવાનો આનંદ પ્રવાસીઓ માણી રહ્યા છે.
કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે ત્યારે રાહત મેળવવા માટે આવી જાય છે ડુમસ દરિયા કાંઠે. આ તસવીરો તમે જોઈ શકો છો, લોકો આ પ્રમાણે ડુમસ દરિયા કિનારે લાવો લઈ રહ્યા છે. દરિયાના મોજાના ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે અને આ પવનની સાથોસાથ અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે મોટી સંખ્યામાં સુરતવાસીઓ સહિત અલગ અલગ શહેરોના લોકો છે એ ડુમસ ફરવા આવતા હોય છે અને આ પ્રમાણે દરિયાના પાણીની મોજ લેતા હોય છે. ભારે જે રીતે ગરમી છે અને ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે ત્યારે તમામ એ લોકો અત્યારે હાલ અહીં મોજૂદ છે ડુમસ દરિયા કિનારે અને રાહત મેળવી રહ્યા છે. આપ જણાવો, કેટલી ગરમી છે અને કઈ રીતે લોકો એન્જોય કરી રહ્યા છે?
ગરમીનું તાપમાન ખૂબ જ છે, એની મજા લેવા માટે આ ડુમસ આવેલા છે બધા. બાકી ગરમી તો બહુ જ છે.
અહીંયા કઈ રીતે લોકો છબછબિયા કરતા નજરે આવે છે? પાણીમાં કઈ રીતે એન્જોય?
એન્જોયમેન્ટ છે એક માટને ને મજા લે છે.
નાના નાના દીકરાઓ પણ છોકરાઓ પણ આવ્યા છે. કેટલી મજા આવે છે બેટા?
બહુ જ મજા આવી. અમને આમ ઊભું રહીએ ને તો એવું લાગે કે પાછળ જતા હોય ને અમે, એવું લાગે છે.
હા,
બહુ મજા આવે છે અમને.
પાણીમાં રમ્યા?
હા,
કેટલું રમ્યા?
બહુ રમ્યા.
બિલકુલ પાણીમાં ખૂબ જ રમ્યા છે. તમે જણાવો, નાના બાળકો સાથે આવ્યા છે, કેટલો ઠંડો પવન છે અહીંયા?
બહુ મજા આવી રહી છે અહીંયા. મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને નાના છોકરાઓને પણ બહુ ગમે છે અહીંયા.
ગરમી કેટલી છે શહેરમાં?
ગરમી તો બહુ છે શહેરમાં.
કેટલું હેરાન થવું પડે?
બહુ હેરાન થવાય.
તમે જણાવો, કેટલું હેરાન થવું પડે છે? ગરમી કેટલી છે અહીંયા અને ઠંડો પવન કેટલો?
ઠંડો પવન તો છે, ગરમીમાં પણ લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે ને ત્યારે પાણીમાં પણ એન્જોય કરવાની બહુ જ મજા આવે છે.
બહાર શહેરમાં જઈએ તો કેટલી ગરમી છે?
ગરમી તો છે જ અત્યારે વધારે, એના જગ્યાએ આવી જગ્યાએ ફરવાની ખૂબ મજા આવે.
બિલકુલ જોઈ શકાય છે ગરમી ખૂબ જ છે અને લોકો છે અહીં ડુમસ દરિયા કિનારે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. સુરતનો દરિયા કિનારો છે, ઠંડો પવન વાઈ રહ્યો છે અને આ જ ઠંડો પવનના કારણે ક્યાંક અંશે રાહત મળતી હોય છે. ગરમીના પ્રકોપના કારણે છેલ્લા 7થી 8 દિવસથી હીટસ્ટ્રોકના કેસ છે સતત આવી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં અલાયદો વોર્ડ છે એ બનાવવામાં આવ્યો છે. ત્યાં બીજી તરફ સુરતીઓએ એક નવો કિમિયો શોધી કાઢ્યો છે, દરિયા કિનારે આવો અને ગરમીથી રાહત મેળવો. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.